હાલો, મારી વાત મગન સાથે થઈ રહી છે?
હા, બોલો.
હા, તમે અમારી બેંકમાંથી બે લાખ રૂપિયા લોન લીધી હતી, ક્યારે જમા કરવાના છો?
હા, જમા કરાવી દઈશું, પણ અત્યારે માથું દુખે છે ને તાવ આવે છે.
અચ્છા.
અને બે લાખ રૂપિયા તો હું તમે અઠવાડિયામાં દસ ફોન કરી લીધા, ફોન બોન ન કરતા.
અરે, મારા છોકરા માટે તમારી છોકરીનું માંગુ નથી માંગતો હું. તમે બેંકમાં જે પૈસા લઈ ગયા છો, લોન લીધી છે તમે, એ પાછી જમા કરાવી જાઓ.
હું સાંભળી લેજો, એ પૈસા આજે જમા નહીં થાય, કાલે નહીં થાય, પૈસા મળશે નહીં. પૈસા તો ફોન બોન નહીં કરવાનો, મારો મગજ ઠેકાણે નહીં રહેતો પછી.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. જો તમે પૈસા જમા નહીં કરાવો તો અમે લીગલ નોટિસો તમને મોકલી આપશું.
અત્યારે હું નવરો નથી. અને મારી વાત કાન ખોલીને સાંભળી લેજો, શનિવારે ને રવિવારે ને સોમવારે ન મોકલતા. સોમવારે મારે બીજી બેંકમાં લોન લેવા જવાનું છે. કાન ખોલીને સાંભળી લેજો, બહુ ફોન કરી કરી ન કરતા વાંહે. મંગળવારે મોકલી દેજો.
અરે, હું તમને સુખડી નથી મોકલતો, લીગલ નોટિસની વાત કરું છું. તમે અ, પૈસા જમા કરાવી જાઓ. બેંકમાં જે તમે લોન લીધી છે ને, તેના પૈસા જમા કરાવી જાઓ. એની લીગલ નોટિસ મોકલવાની વાત કરું છું.
એટલે તને કીધું ને, પૈસા પૈસા નહીં મળે. ફોન મૂકવાનો.
કેવા કેવા લોકો છે યાર.